ચીકણી નદીમાં મગર જોવા મળતા સ્થાનિક લોકોમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી. જણાવી દઉં કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લીંબોદ્રા ગામની ગ્રામ પંચાયત પાસેથી પસાર થતી ચીકણી નદીમાં મગર જોવા મળ્યો હતો. સ્થાનિક ગ્રામજનોને અનેક વખત આ નદીમાં મહાકાય મગર જોવા મળવા સાથે નદીમાં પશુઓને પાણી પીવડાવવા જતા પશુપાલકો ચિંતિત થયા છે. નદીની વચ્ચે આવેલ પથ્થર પર મગર આરામ કરીને પાણીની અંદર પરત જતો રહેતો હોય છે. નદીમાં આશરે 9 ફૂટની લંબાઈ ધરાવતો મગર સાથે તેના બચ્ચાનો પણ વસવાટો હોઈ શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. ચીકણી નદી પાણીથી ભરેલી હોય ત્યારે અમુક લોકો અહીં નહાવા માટે પણ આવતા હોય છે. ગામના અનેક પશુપાલકો પોતાના પશુઓને પાણી પીવડાવવા માટે નદી ખાતે લાવતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હાલ નદીમાં રહેલ મગરના કારણે કોઈ ઘટના બને તે પહેલા સંબંધિત તંત્ર દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લેવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.